ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું, જુઓ, forest બીટગાર્ડ અંદાજિત મેરિટ લિસ્ટ, બરાબર? જે મેરિટ લિસ્ટ છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે આપ્યું છે, એ અહીંયા તમને મિત્રો જોઈ શકો છો. એના પહેલા વાત કરી દઉં, તમે બધા રાહ જોઈ રહ્યા છો રિઝલ્ટ રિઝલ્ટની, બરાબર? તમે બધા રાહ જોઈ રહ્યા છો રિઝલ્ટની અને ત્રેવીસ જુલાઈ એટલે કે આવતીકાલે તમારું રિઝલ્ટ જે છે એ રિઝલ્ટ આવશે કે નહીં, આવશે કે નહીં એની રાહ જોઈ રહ્યા છો, બરાબર? કઈ અપડેટ જે છે એ ટ્વીટ પર આવતી નથી, પણ મિત્રો આ ત્રેવીસ જુલાઈએ સાંજના સમય સુધીમાં, એટલે કે સાંજ સુધીમાં તમારું રિઝલ્ટ આવી જશે. આ ફાઇનલ છે, બરાબર? તમારું કાલે એટલે કે ત્રેવીસ જુલાઈએ તમારું forest બીટગાર્ડનું રિઝલ્ટ આવી જશે, આવી જશે ને આવી જશે. એટલે હવે મિત્રો એવું નક્કી નથી કે અપડેટ તમને આપે જ, કાલે રિઝલ્ટ છે તો આજે તમને હસમુખ સર અથવા તો દીપક રાજાણી સાહેબ અપડેટ આપે, એવું નક્કી નથી. બીજું, પંદર જુલાઈ પંદર જુલાઈએ તમારું રિવાઇઝ ફાઇનલ ત્રીજી આન્સર કી જે છે, રી રિવાઇઝ, એ આવવાની હતી. કેટલા વાગે? સાંજે સાત વાગે. સાંજે સાત વાગે આવી હતી. કેટલા વાગે? બે વાગે બપોરે. બપોરે બે વાગે જાહેર થઈ ગઈ હતી, બરાબર? કોઈ વિદ્યાર્થીને ખ્યાલ નહોતો કે બે વાગે જાહેર થઈ ગઈ છે, સાંજે સાત વાગે જાહેર થવાની હતી. તો અપડેટ આપે એવું નક્કી નથી, અપડેટ સિવાય પણ જાહેર મિત્રો કરી દે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કહું છું કે તમારું રિઝલ્ટ ત્રેવીસ તારીખે સાંજ સુધીમાં આવશે. રિઝલ્ટ તમારું કમ્પ્લીટ છે. બીજી એક મિત્રો સારી એવી અપડેટ એવી છે કે બે ત્રણ મહિનાથી એક વાતાવરણ ચાલી રહ્યું છે, બે ત્રણ મહિનાથી, પણ હવે દબાયું ક્યાં એ નથી સમજાતું. આ જે જગ્યાઓ છે તમારી આઠસો ને ત્રેવીસ, આ જગ્યાની અંદર વધારો કરવા માટેની ચર્ચા મિત્રો થઈ રહી છે, જેમાં એક હજાર થી બારસો જેટલી જગ્યાઓ કરવાનું વાતાવરણ ચાલી રહ્યું છે, બરાબર? આ વાત ક્યાં દબાઈ છે એ ખ્યાલ નથી, પણ મિત્રો આ એક છે એ વાતાવરણ ચાલી રહ્યું છે અને છેલ્લા બે ત્રણ મહિનાથી ચર્ચા ચાલી રહી છે કે જે આ જગ્યાઓ છે એની અંદર એક હજાર થી બારસો જેટલી જગ્યાઓ છે કરવાનું વાતાવરણ છે. પણ મિત્રો અત્યારે આપણે આઠસો ને ત્રેવીસ જગ્યા માનીને ચાલશું. આ કોઈ અપડેટ આપણને ક્યાંય આપવામાં આવી નથી, આ મળેલા સમાચાર મુજબ તમને કહું છું, બરાબર? એવી ગણતરી હતી કે વધી જાય, આ જગ્યાઓ વધી જાય તો જાહેર કરીએ, એમ છતાં આજે જાહેર કર્યું છે કે આવું વાતાવરણ કંઈક છે. હજી તમારી શારીરિક પરીક્ષા આવે ત્યાં સુધીમાં કરી નાખે ખરા, કદાચ એક હજાર બારસો જગ્યા કરી દે તો મિત્રો જે વિદ્યાર્થી દિલથી મહેનત કરશે, શારીરિક એક્ઝામ પાસ કરશે એને નોકરી મળી જાય. અને શારીરિક કસોટી જે છે એની અંદર મિત્રો ખૂબ બધા વિદ્યાર્થીઓ ઓછા પાસ થાય છે, બરાબર? સો વિદ્યાર્થીની ટેસ્ટ લેવામાં આવે તો રેશિયો ત્રણ થી પાંચ નો રહેશે. ત્રણ થી પાંચ વિદ્યાર્થી પાસ થાય, વધારે પાસ થતા નથી. હવે કટ ઓફ આ જે છે એ કટ ઓફ કોણે જાહેર કર્યું? તો કે ગૌણ સેવા પસંદગી મંડળે આપ્યું છે. જુઓ, સામાન્ય જનરલ, સામાન્ય એટલે જનરલ, તો જનરલ નું કેટલું છે? તો ભાઈ એકસો ને વીસ થી એકસો ને ત્રીસ. પણ આ મિત્રો એકસો ને વીસ થી એકસો ત્રીસ જે છે એ રહેવા આ યોગ્ય નથી. આ રહેવા યોગ્ય છે, પણ જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, એવા જિલ્લાની અંદર પણ મિત્રો એકસો ને દસ પ્લસ હશે, વધારે નહીં હોય, બરાબર? એકસો ને દસ પ્લસ હશે. અને એ પણ કોના માટે? મેલ માટે. પણ મિત્રો બની શકે નેવું વાળાનો પણ વારો આવે, એટલે મૂંઝાવાની કાંઈ જરૂર નથી. નેવું માર્ક્સ હોય તો આ મેલ પણ તૈયારી તો કરી જ લેજો. અને ફિમેલે તો મિત્રો અહીંયા એસી વધીને પંચ્યાસી પ્લસ હોય, પંચ્યાસી પ્લસ એટલે તૈયારી કરી લેવાની, બરાબર? જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, આ બધી જગ્યાએ તૈયારી કરી જ લેવાની. જ્યારે અન્ય જગ્યા મિત્રો તમે જુઓ, અન્ય જગ્યાએ જુઓ તો એસી પ્લસ ફિમેલ હોય એટલે તૈયારી કરી લો, નેવું પ્લસ મેલ હોય એટલે તૈયારી કરી લો. આમ તો પંચ્યાસી પ્લસ હોય તોય તૈયારી કરી લેવાની, આમાં મિત્રો કઈ નક્કી ન હોય, બરાબર? હવે ગઈ ભરતીઓ તમે જુઓ, બે ભરતીઓ તો એસી પ્લસ વાળા મેલ નોકરી કરે છે, એસી પ્લસ વાળા મેલ અમુક જિલ્લાઓની નોકરી કરે છે, તો એવું બની શકે. એટલે આ મિત્રો જગ્યા જે છે ગઈ ભરતીમાં ત્રણસો ને ચોત્રીસ જગ્યા હતી, આ વખતે આઠસો ને ત્રેવીસ જગ્યા છે, એટલે દોઢ ગણી વધારે છે. કેટલી? દોઢ ગણી વધારે જગ્યાઓ છે મિત્રો, જોઈ લો તમે. એટલે આ વખતે મિત્રો મેરિટ છે એ નીચું રહેવા પામશે. ત્યારબાદ મિત્રો તમે જુઓ તો ઓબીસી, ઓબીસી નું સો થી એકસો ને વીસ કે છે, બરાબર? સો થી એકસો ને વીસ. આ પણ મિત્રો જે આ જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, દાહોદ છે, આવા જે અમુક જિલ્લાઓ છે એની અંદર રહી શકે. પણ મિત્રો નેવું પ્લસ તો બહુ થઈ ગયું, બરાબર? આ વખતે નેવું પ્લસ તો બહુ થઈ ગયું ઓબીસી નું. એસસી, એસસી એસી થી પંચાણું આપ્યું તો એ રહી શકે, પંચ્યાસી નેવું. જ્યારે એસટી, તો એસટી જે છે એસટી નું મિત્રો પંચ્યાસી થી નેવું પ્લસ કેટલું રહેશે? પંચ્યાસી થી નેવું પ્લસ રહેશે, કારણ કે એને છૂટછાટ વધારે આપવામાં આવે છે. ઈડબ્લ્યુએસ, તો ઈડબ્લ્યુએસ છે એ મિત્રો અહીંયા તમને એકસો ને દસ થી એકસો ને વીસ આપ્યું, પણ સો પ્લસ રહેશે, બરાબર?
આ રીતે તમારું મેરિટ રહી શકે છે, રહેવાની સંભાવના છે. આ મિત્રો આપણે તમને જ્યારે તમારું મેરિટ આવે છે, સોરી મેરિટ નહીં પણ તમારું રિઝલ્ટ આવી જાય પછી પરફેક્ટ આપશું, એની અંદર કંઈ બહુ ફેરફાર થાય નહીં, બરાબર? હવે જો ન્યૂનતમ લાયકાત તમને ખ્યાલ જ છે, ચાલીસ ટકા એટલે કે એસી માર્ક્સ, બસો માંથી એસી માર્ક્સ તમારે ફરજિયાત છે. પીઈટી, બરાબર, જે ઉમેદવાર છે એ લેખિત પરીક્ષા પાસ કરશે એને જ બોલાવવાના હોય એ તો પાક્કું જ છે, એને શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે. અને પીઈટીમાં જે પુશઅપ, પછી રોલ ક્લાઇમ્બિંગ, લાંબી કૂદ, દોડ જેવી ઘટનાઓનો સમાવેશ થાય. દોડ પછી લાંબી કૂદ, ઊંચી કૂદ પણ છે આની અંદર, બરાબર? આ જે છે એ તમારી શારીરિક કસોટી, શારીરિક કસોટી જે છે એ મિત્રો પતશે એટલે તમારું શું થશે તો કે એટલે તરત તમને દસ્તાવેજ ચકાસણી. હવે દસ્તાવેજ ચકાસણીમાં એવું હોય તે તે દિવસે પણ દસ્તાવેજ ચકાસણી કરી લે, તમને કદાચ કે પણ ખરા કોલ લેટરની અંદર કે સાથે તમે લેતા આવજો, બરાબર? ગઈ એક્ઝામમાં એવું હતું એક્ઝામમાં કે તમે શારીરિક કસોટી પાસ કરો, બરાબર, એટલે પછી તરત જ તમારી જે આ ટેસ્ટ છે, ટૂંકમાં ટેસ્ટ ના કહેવાય પણ દસ્તાવેજ ચકાસણી છે લઈ લેતા હતા. અને પછી મિત્રો તમારી જે ડોક્ટરી તમે કહો છો એ જો અહીંયા લખેલું છે એ પ્રમાણે ડોક્ટરી પણ તમારી તે દિવસે અથવા તો આગળના દિવસે તમારી ડોક્ટરી હોય, બરાબર? તો આ અપડેટ છે એ કોની છે? તો કે આ બધી અપડેટ છે એ ગૌણ સેવા પસંદગી મંડળે આપી છે, આપેલ છે. આવું ક્યારેય આપતા નથી, પણ આ વખતે ફોરેસ્ટ ગાર્ડમાં આવું કંઈક આપેલું છે આપણને, બરાબર? તો મિત્રો ખાસ તો એટલા માટે જ મળવાનું હતું કે તમે બધા રાહ જોઈ રહ્યા છો રિઝલ્ટ, રિઝલ્ટ, રિઝલ્ટ તમારું આવતીકાલે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસે આવશે, આવશે ને આવશે. એટલે મિત્રો ખોટા તમે આવશે કે નહીં આવે, આવશે કે નહીં આવે એવી રીતે ખોટા તમે વહેમમાં રહેતા નહીં. કદાચ જાહેરાત ના આવે તો એમનામ પણ તમારું રિઝલ્ટ આવી જાય ખરું, બરાબર? તો અહીંયા રાખીએ છીએ મિત્રો, આવતીકાલે રિઝલ્ટ આપણું આવશે એટલે રિઝલ્ટ સાથે મળીશું અને વધારે કઈ જે કઈ હશે એ વાતો કાલે કરશું.